આપણે આ બોક્સ લીધા છે જે બાળકોને 26મી જાન્યુઆરી માટે આપણે ગિફ્ટ આપવાના છે, એટલા માટે. તો આનો શું ભાવ છે સાહેબ? હેલો મિત્રો, કેમ છો? જય શ્રી રામ. મજામાં ને? તો વાંધો નહીં. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે દુકાને અત્યારમાં અને આજે આપણે જવાનું છે મહુવા. હા, મહુવા જવાનું છે આપણે 26મી જાન્યુઆરી માટે બાળકો માટે શેક લબર, પેન્સિલ એવું બધું ગિફ્ટ આપવાનું છે. તો આપણે એ વસ્તુ લેવા માટે આજે જવાનું છે બપોરે. તો આપણે બુલેટ લાવ્યા છીએ, બુલેટ પડ્યું છે બહાર અને આપણે જવાનું છે પછી મહુવા. તો અહીંથી આપણે સીધા નીકળવાનું છે મહુવા અને લાવવાનું છે બાળકો માટે વસ્તુ, મતલબ કે પેન્સિલ છે, શેક લબર છે, પછી આપણે પરિકર છે, કાટકોણ, ત્રિકોણ, એવું બધી વસ્તુ બાળકો માટે ગિફ્ટમાં આપવાની છે. તો એટલા માટે આપણે લાવવાની છે અને આપણે લેવા જવાની છે. તો હું તમને બતાવીશ આપણે મહુવા જઈએ ત્યારે. તો ચાલો દોસ્તો, તો વિડીયોમાં બના રહેજો અને હવે આપણે નીકાળશું બુલેટ અને પછી આપણે હવે જઈશું મહુવા. તો એ પહેલાં આપણે જવાનું છે ઘરે અને પછી આપણે ત્યાંથી સીધા જતા રહીશું મહુવા. તો ચાલો મિત્રો, જય શ્રી રામ. તો ચાલો મિત્રો, આપણે હવે નીકળી ગયા છીએ બુલેટ લઈને. રસ્તો જોઈ શકો છો તમે, આ મહુવાનો રસ્તો છે, સુમસામ, બપોરનો સમય છે, કોઈ છે નહીં, હું એકલો છું, જાઉં છું. તો ચાલો આપણે હવે જઈએ મહુવા અને તમને હવે સ્ટેશનરીમાં જઈને બતાવું. તો ચાલો જઈએ. તો આપણે હવે ગયા છીએ મહુવાની અંદર ને આ છે મહુવાની બજાર ને આપણે હવે સ્ટેશનરી ઊભા છીએ અને આ મહુવાની બજાર છે ને આપણે બુલેટ અહીં પાર્ક કરી દીધું છે અને આ મહુવાની અમારી બજાર છે અહીંની. તો હવે આપણે સ્ટેશનરીમાં જઈને બધી વસ્તુ જોઈએ અને ભાઈને ભાવતાલ કરીએ. હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ મહુવામાં બાળકો માટે જે આપણે 26મી જાન્યુઆરીમાં સાધનો આપવાના હતા, તો એના માટે. તો તમે જોઈ શકો છો આપણે કૃષ્ણા સ્ટેશનરીમાં આવ્યા છીએ. હવે તમને એ ભાઈ પાસે જઈને વાત કરાવરાવું. જો આપણે અહીં ગાડી પાર્કિંગ કરી દીધી છે, તો હવે આપણે એ ભાઈ પાસે જવું અને ભાવતાલ કરશું. તો આપણે અહીંયા વાત કરીએ. આપણે આ આટલી લીધી છે, બરોબર. અને આપણે આ બોક્સ કાઢી દીધો. આપણે આ બોક્સ લીધા છે જે બાળકોને 26મી જાન્યુઆરી માટે આપણે ગિફ્ટ આપવાના છે, એટલા માટે. તો આનો શું ભાવ છે સાહેબ? 8 રૂપિયા. નો 8 રૂપિયા ભાવ છે, એટલે આપણે હોલસેલમાં લેવાના છે બાળકો માટે 170, એટલે ટોટલ આપણે 300 બાળકો માટે વસ્તુ લેવા આવ્યા છે એ, બરોબર. તો જુઓ તમે અંદર દુકાન તમને બતાવું તો તમે જોઈ શકો છો કે દુકાન પણ ઘણી મોટી છે અને તમારે જો અહીં પણ કાંઈ ખરીદી કરવા આવી હોય તો મહુવાની અંદર સ્ટેશનરી માટે, તો તમે અહીંયા મારી પાછળ જો કૃષ્ણા સ્ટેશનરીમાં તમે આવી શકો છો ગમે ત્યારે. અને તમને હું એડ્રેસ લિંક ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, તમે ગમે ત્યારે આવીને કોન્ટેક્ટ કરી શકો છો, બરોબર. તો ચાલો આપણે વસ્તુ લઈ લઈએ ને તમને બતાવો આગળ જઈને. હવે તો આપણે હવે સામાન લઈ લીધો છે, બધો પેક કરી લીધો છે. અને હવે અહીંયા મિત્ર મળ્યો છે મારો કારખાનામાં, તો મને કહે છે, મારો સબસ્ક્રાઈબર છે, મને કહે છે ભાળી ગયો છે, તો હાલો એ કે મારી યાર ચા પીવા. મેં કીધું વાંધો નહીં, તો એ ચા પીવા આવે છે અને લઈ જાય છે. તો જો આમ ઊભો છે જરા, જો હાથ પાડે છે તમને. હવે અમે જઈએ છીએ. તો ચાલો આપણે હવે ચા પીવા જઈએ ને પછી ત્યાં જઈને તમને બતાવું.
આ બાહુબલીની ગુફા છે. બાહુબલીની ગુફામાં ચા પીવા આવ્યા છીએ આપણે. ભાઈનું નામ શું તમારું?
અશોકભાઈ.
અશોકભાઈ. બાહુબલીની ગુફામાં અશોકભાઈ અહીંયા ચા પીવા આવ્યા છે. તો હવે ચા પીને ક્યાં છે મારી ચા? ચાલો, તમારે પણ ચા પીવી હોય તો. હા, જો બાહુબલીની ગુફાનો રસ્તો છે અહીંથી બહાર નીકળવાનો. તમને આ દુકાન જો, શોપ જો, હા, નારાયણદાસ બાપુનો ફોટો ને આ ભાઈ અશોકભાઈ છે બાહુબલી, પોતે બાહુબલી જેવા દેખાય છે. તો હવે ચા પી લઈએ આપણે હવે. તો ચા પીને પછી તમને આગળ બતાવું. ચાલો તો જય શ્રી રામ. તો આપણે હવે ચા પીને શ્રી હરિ ઓટો સ્પેર પાર્ટમાં આવી ગયા છીએ. આપણે બુલેટ માટે સામાન લેવાનો છે. બુલેટમાં જો સામે બુલેટ પડ્યું છે, લાઇટ શરૂ છે અને બુલેટમાં આવે છે અવાજ, એટલા માટે આપણે આવ્યા છે શ્રી હરિમાં સામાન લેવા અને આપણે હવે આ સામાન લઈ લીધો છે. આ છે જમ્પર. આગળના જમ્પર મારા બુલેટના શીખી ગયા છે, મતલબ એમાંથી ઓઇલ નીકળે છે. તો મેં જમ્પર સીલ લીધું છે અને એને ઓઇલ આવે, ઓઇલ લઈ છે. તો જો તમે લાઇટ શરૂ રહી ગઈ છે ભૂલથી, તો હું કહું ભલે શરૂ રહી છે. તો એ આગળના જમ્પર છે એ શીખી ગયા. અને આ જે પાછા છે મારો ફ્રેન્ડ જ છે. મેં કીધું એલા વિડીયો ઉતારો, તો કે વાંધો નહીં ઉતારી લે, કાંઈ વાંધો નહીં કે. તમે વિડીયો ઉતારી લીધો છે અને આ ઓઇલ છે તો એ હિસાબ કરે છે. તો હવે આપણે એના પૈસા આપી દીધા છે અને હવે આપણે લઈને નીકળી જઈએ છીએ. અને આ ઉપર પડ્યો છે સામાન છે, આપણે જે આ જે સ્ટેશનરીમાંથી સામાન લીધો એ સામાન છે. ને હવે આપણે જવાનું છે મોરલીભાઈના ગેરેજે બુલેટ રિપેર કરાવતો. ચાલો હવે જઈએ ત્યાં. હેલો મિત્રો, તો હવે આપણે આવી ગયા છીએ ચા પીને અને આપણે સ્ટેશનરીમાંથી સામાન લઈ લીધો છે બાળકો માટે. અને જે 26મી જાન્યુઆરીમાં આપણે બાળકોને ગિફ્ટમાં આપવાનો છે કે જેના ભવિષ્ય માટે કામ આવે એ વસ્તુ આપણે આપવાની છે એને, બરોબર. તો આપણે સામાન અંદર મૂકી દીધો છે અને આપણે ગેરેજમાં આવી ગયા છીએ કે મહુવાની અંદર મોરલીભાઈનું ગેરેજ છે, દેસાણી ઓટો ગેરેજ, એ બહુ નામ છે અને એની શાખા પણ છે. તો મારા બુલેટમાં પાછળ તમે જુઓ તો એમાં અવાજ આવતો હતો બુલેટમાં થોડોક, તો હું કહું બતાવી દઉં. તો તમને ચાલો ત્યાં લઈ જાઓ તમને ગેરેજ તરફ. તો આ છે ગેરેજ જવાનો તરફ અંદરનો રસ્તો. તો અહીં તમે જોઈ શકો કેટલી ગાડીઓ પડી છે અત્યારે. જો આ બધી ગાડીઓ છે, આ રિપેરિંગમાં જ છે આ બધી, અને અહીંયા અંદર પણ પડી છે. અને આપણે આ બુલેટ છે તો એમાં અવાજ આવે છે કંઈક, તો મેં કીધું કે પહેલાં બતાવી દઉં. અહીં હું આવ્યો હતો સ્ટેશન સામાન લેવા માટે, તો અમુક હાલો જાતા આવી અને વારો આવે એમ છે નહીં, પણ આપણા મિત્ર છે એટલે આપણે ના નહીં પડે. અને આ અમારે એક ભાઈ છે જે અહીંયા કારીગર છે, એ અમારે કામ કરે છે અહીંયા. તો તમે જોઈ શકો છો અત્યારે કામ શરૂ છે અને અંદર મુરલીભાઈ બેઠા છે, અત્યારે ફોન શરૂ છે એનો, તો આપણે એને પછી વાત કરીશું. તો અમારે આ ગાડી છે બુલેટમાં, તો હું કહું અવાજ આવે છે, આપણે બતાવી દઈએ અને પછી આપણે બાઇક ધોરાવાની છે. તો ટાઈમ રહેશે તો, બાકી ખાલી આ આપણે અવાજ આવે એ બતાવીને પછી આપણે નીકળી જવાનું છે. તો તમે અહીંયા ગમે ત્યારે તમારે એવું કાંઈ બાઇકનું કાંઈ કામકાજ હોય તો તમે અહીંયા ગમે ત્યારે આવી શકો. હું તમને એડ્રેસ લિંક ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, તો તમે એડ્રેસ ત્યાંથી લઈ શકો છો મહુવાની અંદર. અને તમને અહીંનું એડ્રેસ ને અહીંનું તમને હું બોર્ડ બતાવું.
તો જો તમે આ બોર્ડ છે દેસાણી ઓટો ગેરેજ, તમે અહીંથી હેવનના ટાંકા સાઈડમાં આવશો તો ત્યાં બહાર લખેલું જ છે કે દેસાણી ઓટો ગેરેજ. તમે આવી શકો છો અને કોઈને પણ પૂછી શકો છો કે મુરલીભાઈનું ગેરેજ ક્યાં છે એમ, તમને બતાવી દેશે. ને આપણે અંદર વાત કરી કે ભાઈ છોટુ ભાઈ, આપણે બુલેટમાં કેટલો વાર લાગશે, ક્યારે વારો આવશે આપણે? તો આપણા મિત્ર છે, ટ્રાફિક છે પણ ના નહીં પડે, કારણ કે આપણે એના મિત્ર જેવું છે. હમણાં મુરલીભાઈ અમારે એના ગેરેજના માલિક છે, તો વારો નથી આવતો પણ તો પણ લઈ લેશે આપણને. તો ઘડીક બેસી આપણે ને આ તમે જુઓ, આજે સામાન છે લાવેલો છે સ્ટેશનરીનો મૂકેલો છે. અને આપણે હવે ઘડીક બેસશું વારામાં અને પછી આપણે જવાનું છે ગાડી લઈને હવે ઘર તરફ, કારણ કે આપણે દૂરથી આવેલા છીએ અને આપણે અહીંયા થોડુંક કામ હતું પતાવી લીધું છે અને સ્ટેશનરીનો સામાન છે એ પણ લઈ લીધો છે અને ગિફ્ટમાં આપવાનો છે બાળકોને. તો ચાલો મિત્રો, હવે મળીએ આપણે આગળના વિડીયોમાં. હેલો, તો આપણે હવે સામાન લઈ આવ્યા છીએ સ્ટેશનરીમાંથી, જે 26મી જાન્યુઆરીમાં આપણે બાળકોને અમારા ગામમાં આપવાનું છે, વિતરણ કરવાનું છે, જે લોકોને ભવિષ્યમાં કામ આવે. મતલબમાં એ બહુ મોટી કંઈ ખાસ વસ્તુ છે નહીં, પણ આપણે ગિફ્ટ જે આપણા આપણથી જે થાય એવું હતું આપણે લાવ્યા છીએ. તો આપણે આંકલી લાવ્યા છીએ છોકરા માટે અને કંપાસનો અંદરનો જે સામાન આવે, જો તમને મેં કીધું હતું કાટકોણ ત્રિકોણ ગોળાકાર એવું બધું એ સામાન લાવ્યા છે આપણે. તો હવે આપણે આવી ગયા છે દુકાને, મોરલીભાઈના ગેરેજે પણ ગયા હતા અને આપણે યુટ્યુબર ફ્રેન્ડ મળ્યો હતો, મતલબ સોરી આપણે સબસ્ક્રાઈબર ફ્રેન્ડ મળ્યો હતો, તો એની આપણે ચા પીધી અને આપણે તમે જોયું જ હતું. અને મોરલીભાઈના ગેરેજે પણ ગયા હતા તો ત્યાં વાર લાગ્યો હતું, તો હવે આપણે કાંઈ કામ કરાવ્યું નહીં પણ વસ્તુ લીધી છે, તો વસ્તુ આપણે લઈને અહીંયા આવી ગયા છે. અને હવે આપણે ફરીવાર ક્યાં જઈશું તો એનો વીડિયો ફરીવાર બનાવશું આપણે. તો હવે જે આપણે સામાન લાવ્યા છે તો હવે આપણે એ સામાન ખોલીશું અને કાઉન્ટ કરીશું અને બધું વિભાગ વ્યાજ અલગ અલગ પાડશું. તો ચલો આપણે હવે ખોલી લઈએ, બરોબર છે? તો જય શ્રી રામ મિત્રો. તો આપણે જે વસ્તુ લાવ્યા હતા એ આપણે બધી ગણતરી કરી લીધી છે, કાઉન્ટ કરી લીધું છે. એટલે ગણતરી કરવાનું કારણ કંઈ બહુ કંઈ ખાસ છે નહીં, પણ એમાં એવું છે મિત્રો કે જો કદાચ આમાંથી કંઈક ઓછું આવ્યું હોય તો આપણે જેદી દેવાનું છે પરમ દિવસના દિવસે, બરાબર? તો ઓછું આવ્યું હોય તો આપણે અત્યારથી ગણતરી કરી લઈએ, કાઉન્ટ કરી લઈએ તો સારું રહે, એટલા માટે ગણતરી કરીએ છીએ, બાકી કંઈ નહીં. તો તમે જોઈ શકો છો આ પેન્સિલ છે અને આ 100 પેન્સિલ છે અને આની અંદર જે છે આ બોક્સમાં તમે લાગતું છે કે આ બોક્સમાં શું છે, તો આ બોક્સની અંદર છે આપણે કંપાસના સાધનો. તો આ જુઓ તમે, આ છે કંપાસના સાધનો. આની અંદર જે કંપાસના સાધનો છે, જે આ જો ફૂટપટ્ટી છે, કાટકોણ, ત્રિકોણ એવી બધી વસ્તુ છે. આ અંદર 4 વસ્તુ, એટલે આ કંપાસના સાધનો છે જે મોટા છોકરાને આપવાના છે આપણે. અને અત્યારે જેટલી અમારે છે એટલે મેં એકલાય આ વસ્તુ નથી આપી, મેં જે મિત્ર મંડળ છે, મારું જે મિત્ર છે, અમે બધાયથી આ વસ્તુ આપેલી છે, મેં એકલાય આ વસ્તુ નથી આપેલી. બધા મિત્રો છે, અમે બધા મિત્રોથી આ બધું વસ્તુ લાવ્યા છીએ અને અમારે બાળકોને આપવાનું છે.
તો તમે પણ તમારાથી જે પણ થતું હોય, યથાશક્તિ તમારાથી જે પણ તમે કરી શકતા હોય, તમારી પાસે જો બહુ લાંબુ તો તમે તમારી રીતે મદદ કરો તો સારું રહે. તમારાથી બહુ લાંબી મદદ ના થાય તો વાંધો નહીં, પણ તમે નાની મદદ પણ જરૂર કરી શકો છો કે તમારાથી એટલી બધી વસ્તુ મોંઘી તમે ન લઈ શકો તો કાંઈ નહીં. તો આ વિડીયો ઉતારવાનો એનું બીજું કંઈ મારું કહેવાનું કારણ નથી, પણ વિડીયો દ્વારા માધ્યમથી તમને એમ થાય કે નહીં, અમે જો લોકો જો સેવા કરતા હોય, આપણે જે બાળકોને આપતા હોય વસ્તુ, તો તમે પણ બાળકોને અવશ્ય કાંઈકનું કાંઈક આપતા રહો. તો મારું કહેવું બસ એટલું જ છે કે જો તમે પણ બાળકોને કંઈક આપો તો અમુક જરૂરિયાતમંદો જે હોય બાળકો, એને આ વસ્તુ આપવાથી એને મદદ થાય અને એને ભણવામાં આગળ કામ આવે. તો હવે તમને બતાવું કે આ છે આંકલી, આંકલી લાવેલા છે. આ 100 પીસ છે, જે નાના બાળકોને 1થી ત્રણ ધોરણ સુધીવાળાને 100 બાળકોને આ આંકલી આપવાની છે. તો આપણે આ 26મી જાન્યુઆરીમાં એને દાન કરવાનું છે, સોરી મતલબમાં આપણે એને ભેટ કરવાની છે, બરોબર. આપણે એને 26મી જાન્યુઆરીમાં આપણે આ ભેટ કરવાની છે. આ આંકલી 100 પીસ લાવેલા છે અને આ બોક્સમાં જે છે એ 170 છે, આ મોટા છોકરાને 4થી 8 ધોરણવાળાને. તો તમે પણ મિત્રો તમારાથી જેટલું થાય તમે મદદ કરો, જરૂરિયાતમંદોને વસ્તુ આપો અને તમે તમારાથી જેટલું થતું હોય તમે એને વસ્તુ લઈ શકો છો અને દાન કરો ને મદદ કરો. આવા માણસોની મદદ કરશો તો કાયમ આવશે. અમુક જરૂરિયાતમંદોને નાના માણસો, નાના બાળકો હોય જે લઈ ન શકતા હોય એને તમે આપો તો વધારે સારું મિત્રો. તો બસ મારું કહેવું એટલું જ છે કે તમે પણ આવીને આવીને નાની મોટી મદદ કરતા રહો, જે પણ તમારીથી થાય એટલી તમે મદદ કરો તો વધારે સારું છે. તો મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મારા વિડીયોને ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરો અને બેલ આઇકનને પ્રેસ કરી લો, જેનાથી તમને મારા વિડીયો સૌથી પહેલાં જોવા મળે. ને આવીને આવી તમે મદદ કરતા રહો. આપણે હવે 26મી જાન્યુઆરીમાં મળશું, ત્યાં જઈને તમને બતાવશે આપણે 26મી જાન્યુઆરીનો કાર્યક્રમ અને બાળકોને જે ગિફ્ટ આપવાની છે, ભેટ આપવાની છે એ પણ. તો ચલો દોસ્તો, અત્યારે બસ એટલું. જય શ્રી રામ. ને મારા વિડીયોને લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય શ્રી રામ.